રાજકોટ અગ્નિકાંડ બાદ હજુ પણ પંચમહાલમાં ગોધરા નગરપાલિકા નિંદ્રાધીન. નગરપાલિકા બિલ્ડિંગમાં આગ બુઝાવવા માટેના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી ફાયર એક્સટિંગ્યુશરનું રિફિલિંગ કરવામાં આવ્યું નથી. નગરપાલિકા બિલ્ડિંગમાં 10થી વધુ અલગ અલગ વિભાગો આવેલા છે. સાથે થોડા સમય પહેલા 6 જેટલી ગ્રામ પંચાયતો નગરપાલિકામાં સમાવેશ કરાય છે. એવામાં ગોધરા શહેર તેમજ ગ્રામ પંચાયતોના તમામ મિલકત સંબંધી રેકોર્ડ નગરપાલિકા કચેરીએ રાખવામાં આવેલા છે. ત્યારે નગરપાલિકા પ્રમુખે પણ ગંભીર ચૂક થયાની વાત સ્વીકારી ફાયરના સાધનો બદલી દેવાની ખાતરી આપી.
હમણાં તો કાર્યરત જ છે, એવું કંઈ છે નહીં કે રિફિલિંગ નહીં કરવામાં આવ્યું. અંદર કાર્યરત છે, ભલે બોટલો જૂના છે પણ એમાં રિફિલિંગ તો થઈ ગયું હશે. વચ્ચે એનું અપડેટ લીધું હતું તો બી છતાં પણ આપણે જોડાવી લઈએ છીએ કે એમાં શું પરિસ્થિતિ છે.
એક્સપાયર ડેટ 2022ની,
એ જૂના બોટલો હશે પણ એનું રિફિલિંગ થઈ ગયું છે આમ તો, કેમ કે વચ્ચે તમે જોયું હશે, આ તમને બતાવું, આપણા વચ્ચે અહીંયા શોર્ટ સર્કિટથી થોડું થયું હતું તો આ જ બોટલથી એને ઓલવવામાં આવ્યું હતું, એ મારા ધ્યાને છે.
2 વર્ષ ઉપરાંતનો સમય વીત્યો, એની પર ડેટ પણ લગાવેલી છે. જો રિફિલિંગ થાય તો નવી ડેટ હોવી જોઈએ એની પર.
તો જોડાવી લઈએ છીએ બોટલો, શું પરિસ્થિતિ છે. હવે આ જે ધ્યાને આવ્યું છે આ વસ્તુ તો એને કરાવી દેવામાં આવશે જો એવું હશે તો.
રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર નિયમોનું ઉલ્લંઘન કરનાર તમામ એકમો સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો હુકમ જે છે નગરપાલિકા ફાયર વિભાગને આપવામાં આવ્યો છે. પરંતુ અહીંયા ખુદ નગરપાલિકા જ આ તમામ નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, ગોધરા નગરપાલિકા બિલ્ડિંગમાં મૂકવામાં આવેલ ફાયરના ઉપકરણો પાછલા 2 વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે. આ સાધનોનું રિફિલિંગ કરવામાં નથી આવ્યું, જેના કારણે જો આગ અકસ્માતની ઘટના આ બિલ્ડિંગમાં સર્જાય તે સમયે આ જે સાધનો છે શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ શકે છે. કુલ મળીને ગોધરા નગરપાલિકામાં 10થી વધુ અલગ અલગ વિભાગો આવેલા છે. સાથે સાથે થોડા સમય પહેલાં જ 6 જેટલી ગ્રામ પંચાયતોનો સમાવેશ નગરપાલિકામાં થયો છે, એટલે કે તમામ જે રેકર્ડ જે છે નગરપાલિકામાં મૂકવામાં આવ્યો છે. સાથે સાથે ગોધરા શહેરની તમામ જે મિલકત સંબંધિત તમામ કામગીરી ગોધરા નગરપાલિકામાં કરવામાં આવે છે. પરંતુ ચોંકાવનારી હકીકત એ છે, ગંભીર બાબત એ છે કે ગોધરા નગરપાલિકામાં ફાયરના સંસાધનો ધૂળ ખાઈ રહ્યા છે અને બિલ્ડિંગમાં અને કોઈપણ સંસાધન મૂકવામાં નથી આવ્યું. માત્ર 2 જે ફાયરના બોટલો આખી બિલ્ડિંગમાં મૂકવામાં આવે છે અને કોઈ પણ પ્રકારના જે સાધનો ગોધરા નગરપાલિકાની બિલ્ડિંગમાં નજરે નથી પડી રહ્યા. કુલ મળીને કહી શકાય કે જે રીતના રાજ્ય સરકાર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે તેની અમલવારી ખુદ નગરપાલિકામાં જ ન થતી હોય તેવું સામે આવી રહ્યું છે. કુલ મળીને દીવા તરે અંધારા જેવી સ્થિતિ ગોધરા નગરપાલિકામાં સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Godhra Panchmahal.